ત્રણ હજાર કરતાં વધારે સફળ વિદ્યાર્થીઓ અને એ પણ પીએસઆઈ constable માં સમગ્ર ગુજરાતમાં સર્વશ્રેષ્ઠ પરિણામ આપતી સંસ્થા એટલે કે kiswa career academy Gandhinagar આવી રહી છે હવે તમારા દ્વારે, એટલે કે ભાવનગર સૌરાષ્ટ્રમાં ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સોમવાર સવારે નવ વાગે હું મારી સમગ્ર ટીમ સાથે ભાવનગરના આંગણે સેમિનાર કરવા આવી રહ્યા છે. એટલું જ નહીં, એ દિવસથી ભાવનગરમાં kiswa career એકેડમીની ભાવનગર બ્રાન્ચની શરૂઆત થવા પણ જઈ રહી છે. વિદ્યાર્થી મિત્રો, આ સેમિનારમાં પીએસઆઈ constable, GPSC, cce વગેરે જેવી પરીક્ષાઓની તૈયારી કઈ રીતે કરવી, તમારા ઘણા બધા પ્રશ્નોના જવાબ હું પોતે જાતે રૂબરૂ આવીને આપીશ. તો સ્ક્રીન ઉપરના એડ્રેસ ઉપર આપણે સોમવારે મળીએ. સાથે સાથે જૂજ સીટો હોવાથી રજિસ્ટ્રેશન કરવા માટે સ્ક્રીન ઉપરના નંબર ઉપર વોટ્સઅપ કરવાનું રહેશે. જય હિન્દ.